જેણે શિક્ષકની સોટી ખાધી છે તેણે ક્યારેય પોલીસની સોટી ખાધી નથી. કડી ચંપાબા પટેલ ટાઉન હોલ ખાતે કડી તાલુકાની પ્રાથમિક શાળાઓના શિક્ષકોની નાણાં ધીરનારી સહકારી મંડળીનો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો હતો, જ્યાં મંડળીને પચાસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસરિયા, ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, શિક્ષકો તેમજ પૂર્વ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. કડી તાલુકાની પ્રાથમિક શાળાઓના શિક્ષકોની સહકારી મંડળી પચાસમા વર્ષમાં પ્રવેશ કરતા રજત જયંતિ મહોત્સવનું કડી ભીમનાથ મહાદેવ રોડ ઉપર આવેલ ટાઉનહોલ ખાતે આયોજન કરવામાં આવેલું હતું. મહોત્સવના પ્રારંભે બાલિકાઓ દ્વારા સુંદર ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવેલું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો હતો. ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાયેલો હતો. કડી તાલુકા શિક્ષકોની નાણાં ધીરનારી સહકારી મંડળીના પ્રમુખ અશ્વિનભાઈ પટેલે સ્વાગત પ્રવચનમાં કહ્યું હતું કે ઓગણીસો ચુમ્મોતેરમાં mehsana જિલ્લામાંથી કડી પ્રાથમિક શાળાના શિક્ષકોની મંડળી છૂટી પડી હતી. તે સમયે ત્રીસ હજારનું શેર ભંડોળ હતું. આજે એક કરોડથી પણ વધારે ભંડોળોની જોગવાઈ છે. અત્યારે એક હજારથી પણ વધુ સભાસદો મંડળીમાં છે. ત્યારબાદ આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરી સન્માન કરવામાં આવેલું હતું. શિક્ષણ મંત્રી અને ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેમજ આવેલા મહેમાનોના વરદ હસ્તે સારસ્વત સ્મૃતિ ગ્રંથનું વિમોચન કરીને દાતાઓનું સન્માન કરવામાં આવેલું હતું. કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકી, કડી એપીએમસીના chairman Govindbhai Patel, vice chairman Himanshubhai Khamar, Kadi પાલિકાના પ્રમુખ, કડી તાલુકા પંચાયતના પ્રમુખ વગેરે હોદ્દેદારો તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ધવલ ગજ્જર, Lokarpan.
જ્યારે કોંગ્રેસની જિલ્લા પંચાયતો હતી એ વખતે હું ધારાસભ્ય હતો, જાહેર જીવનમાં હતો. એક એક શિક્ષકની બદલી માટે ભૂતકાળમાં જિલ્લા પંચાયતોમાં એ જમાનાના પચીસ પચાસ હજાર રૂપિયા આપવા પડતા હતા. આ મેં નજરે જોયેલું છે. આ કોંગ્રેસની જિલ્લા પંચાયત વખતે તારા બદલીઓ થતી હતી અને જિલ્લા પંચાયતના પ્રમુખનો વટ ના હોય એટલો શિક્ષણ સમિતિના ચેરમેનનો એ જમાનામાં વટ પડતો હતો. આ મેં જોયેલું છે આ બધું. પણ એ કરો ધારાસભ્યો બધા કાયમ ટકોર કરે, પણ અમે મોટી તકલીફે મને પડતી હતી બદલીની. બધાને કચ્છમાંથી mehsanaમાં આવવું હોય, વતનમાં આવવું હોય, મારા સાસુ છે, મારા સસરા છે, મારા દીકરાને ભણાવવાનો છે ને. હું કહું ભાઈ સાસુ સસરા તો હોય તો જ તમે આવો ને, સાસુ સસરા ના હોય તો આપણે ક્યાંથી ભણીએ? પણ હવે થોડું ભણાવો પછી લાવીશું. અને